જીના ત્યાં જવું છે ને, એટલે આ તો અહીંયાના હારે લઈ જવા છે અને એના ઘરે જઈને હવે બે જણા તૈયારી કરો, ફોર્મ ભરવા જવું છે હવે. રાજુલાલ, એટલે ભલા મોણા ઉઠો ઉઠો.
ઓ કેમ?
તાર તમારે વાંક આવે, મને વાંકાઈ નહીં આવતી.
બેહો બેહો અહીંયા બેહો તમે તાર.
એટલે આ શું ફોટું બેહો તાર.
કેમ
હવે મને તો હવે સોટનો રસ લાગ્યો છે.
એમ ના હોય.
હા તાર હુએ
અને તમે અલા પડું હું ના મોનો તમે યાર હસો નહીં યાર, તમે આવડી ઉંમરમાં હસો નહીં મારા કનાય.
અલ્યા શું ભોલા મોણા, અલ્યા ભોલું તમને આવી મજાક લાગે છે?
ગોપાલજી તમે કોઈ દા ના મજા કે છે યાર પડો, હજુ મને વિશ્વાસ નહીં આવતો કે તમે ઊભા રહો.
શું ના હોય અહીંયા ફોર્મ ભરવાનું છે આપણે સોટણીનું, સરપંચનું.
ના ના યાર જૂઠું ના બોલો,
અરે આવી શું મજાક ઉડાડો ભલા મોણા તમે તો.
હું ના માનું કે તમે સરપંચમાં ઊભા રહે.
હું ફોર્મ ભરવાનો છે, આપણે કહુબો કરવાનો છે, કહેવાયો છે હું તમને.
આ શું કહો?
અરે તો હું અરે તમારે હવે મારા હંગત આવવાનું છે ફરવા, હવે કહેવા જવાનું બધાને.
ચાકન અમદાવાદ, મુંબઈ કે દિલ્હી?
ના ના, આ આપણે બધાને કહેવાનું ઘરે ગામમાં.
એમ મુંબઈ ફરવા લઈ જાય રાજ હાલ આવું
ના ના, ગામમાં આપણે બધાને કહેવું પડે ને, ભૈયાને ને વાહમાં બધે આપણે બધે.
હોય તો કેવું પડે.
હા હવે આ હજુ બે દાડા આપણે બધાને કહેવું પડશે ને.
ચાર ફોર્મ ભરવું હોય ગામમાં ફરી વાળા પહેલાં.
હા, શા કહું કરશે, બધા ભૈયાને કહેવું પડશે કે ભાઈ મારે ફોર્મ ભરવાનું છે, તમે બધા હંગાત આવજો.
બરોબર બરોબર હોય રેડી રેડી.
એટલે એમ આપણે જવું પડશે હવે કહેવા.
કહેવા તો જાય પણ યાર હું શું કહું, સરપંચમાં ટેકો દેજો પાછા, આમ મકાન બકન રેડી કરાવશો કે
હા કહો હડો. ટેકો તમે તાર હું તમે કોઈ નહીં દો, આપલી લાવી સીડી લાવી.
પછી યાર ચેડ ચેડ ના અમારે ફરવું પડે હો.
હા હા, તમે તાર પહેલાં જ ફેરે આવું ને સોંટણી, પહેલાં જ નવું જેસીબી લાવી દઉં.
આ વાત યાદ રાખજો પાછી. હા એમ ના હોય તો મેં તો આજ જોયું કોઈ દાડો સાંભળ્યું નહીં કે સરપંચ જેસીબી લાવી દે એમ, પણ તમે આજ બોલેલા એટલે થોડુંક અનુભવ આવેલો હોય કે લાવશે.
હા, આખો રોડ ખોદી નવો બનાવી દો અમારો નવ. આપણે જેસીબી લાવશે પહેલું જ નવું.
પણ હું સરપંચમાં આવી જાય અને પછી અમારે તમારી ચેડ ચેડ તોડવું ના પડે હો, આ વાત યાદ રાખજો.
હા, ફેર તે તમે તાર ના ધોરતા, એમના મળવા આવજો તમે તાર.
રેડી? અને અડધી રાતે ફોન કરો તો તરત હાજર થવું પડે હો.
હા, હાજર હાજર તમે તાર ટોકો પાડજો, હું આવતો રહીશ.
રેડી? બરોબર. ના ના ફોન કરીશ તમે તાર ગમે તાર અડધી રાતે બે કે ત્રણ કે ચાર પાંચ ના પાંચ વાગી જાય ને તોય આવવું પડે.
ના ના તમે તાર. હા, અરે ભલા મોણા તમે કોણ ના હું આવું.
ખરા ટાણે અમે ફસલ પડ્યા હોય ને તમે ભોપાળું કાઢો તો કેવું થાય કે અમારા ગામના સરપંચ કેવું કર્યું આ.
હા, એ વાત હાચી. પણ એક હોંભળો, આપણે હજુ ગાડી લાવવાની હોય.
હા એમ
અત્યારે તો મારા શું હોય ખબર, પેનલ ગાડી છે, આ નવું પલ્સર છે ગાડી.
તો તો તમે તો કરી ગયા. આટલા બધા પૈસા કઈ લાયા? છેતર બેતર અડાણું મેલ્યું શું
ઓહો, ગાડી તો વાત જ મેં લીધો.
એમ?
હવ સ્કોર્પિયો ગાડી આપણે લેવાની બીજી.
પણ પૈસા એટલે પણ તમારા કન તો ગોપાલજી પૈસા નતા ફોટો આટલા બધા લાયા ચાહી
ઓહો, આપણે ભડું પાડ્યું છે.
એમ લાગે માયા બાયા જડી ગઈ લાગે
હોય જબર માયા જડી ગયા આપણે. હા, તારે આખા ગામના સાવણું બાવણું વેખવાનું છે.
એમ. હા ના ના તમે તાર ભર દો, હું તમને ટેકો દઈશ. તમે તાર ભેગો રહીને તમારે કામ કરાવીશ.
હવ એમ તો આપણે હવે એક કામ કરો, આપણે હવે જવાનું છે ઓલા મગનજી રહ્યા ને, સગનજી રહ્યા, એને આપણે બધા અહીંયા બે અને હવે બે વાહ વાસે કહેવાનું છે બે ને.
હા મગનો ને સગનો રહ્યા હોવે બરોબર. એ તો તમે તાર હા
હવે બે ને ભેગા લઈ અને બે વાહ વાળા બાંધવાના છે.
સારું.
હેડો જાય હતી એમાં શું
હા એટલે હા એટલે આપણે એના ઘરે જવું પડશે હવે, તમારે હંગત મારે આવવું પડશે હવે. હા, તમારે મારે હવે હંગત રહેવાનું છે હવે.
એમ તો હારું હેડો. તો શેઠ ઉતરી રહીશ, તમે આવો તો કરી છોડ દઈ તો મારા ઉપર તમારે ભરોસો.
બસ તાર. અરે તમે તાર શેઠ ઉધી રહેજો. હા હાલો તો હવે આપણે અહીંયા જવું પડશે હવે.
બરોબર હેડો.
હારું હડો તો હવે. હા હા બોલો બોલો.
હું શું કહું રહું?
એ સાંભળો, આપણે છે ને એક વાર તો બે વાળા મનાઈ દેવા છે, બે વાહ ને છે ને એ બે.
હા હા, કેવી વાતો કરવી ખબર?
હા
આમ આપણે સામે આવતા રેવી હો, નકે પાછા.
હા એને લાલચ આલવી છે, ચેવી ખબર હે, જબ્બર લાલચ આલવી છે.
હા
ચેડે એમ કરશે કે તમને મકાન લાવી દે ને આમ લાવી દે ને તેમ લાવી દે ને, પણ આપણે ચાલ લાવી દેવું છે.
હોય જ ને. ના
તાર ભલે કે બે ઈ તો ચેડે ફરતા રહ્યા, એક વાર આઈ તો જ આવવા દો તમે સરપંચ ને મને.
હા, ભાઈ કહેવાય વાતો હારી હારી કરવાની
હા ઓ આપણે બેઠી બેઠી
એટલે આ
ફસી જાય બસ.
કરશે.
છોકરો ગોપાલજીને આવે, હમણાં આવતર હમણાં આવતર હમણાં આવતર બટી હમણાં આવો.
ઓહો મગનજી સમજો, આવો રામ રામ.
એ આવો હો ગોપાલજી આવો. હા આવો રમ બે રાજુભાઈ.
હા
હો
હા
હા
શાંતિ.
હા મજા. પાણી પાણી પીવું છે?
પાણી મંગાવો પીવાનું,
એટલે હરીશા પાણી પટી ભરતા
પાણી મગાવો તો હેડો, પી લો.
શું પીવા યાર,
થોડું. હે
આ તો ફરી ફરીને થાચા અમી તો.
મંગાવો તો પીવા, એમને એમ તો
ચમ એટલે ચમ ભૂલા પડ્યા તાર ઘણા દાડે?
આ તાર તમે થોડું વગડામાં રહો છો, અમી થાકી ગયા તો.
એટલે પડતે તો થાકો ખરા અમારે તો જો આ સારી રહેતા કમ અમારે તો એડા લાણા અત્યારે એડાનો ઓણાળું બાદરીનો બડાકો આવ્યો, શું કરે?
હા હવે સાંભળો, તમારે હવે બે વાહ વાળા તમે હોય રહો છો બરોબર, મેન મેન મોટા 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 માણસ તમે હોય છો બરોબર, એટલે હવે વાહમાં હેડે તમારું, એટલે અમે તમામ બેન કહેવાયા છો.
હા હું અમે તો બધા. હા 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 શું વળી કહેવાય?
ફોર્મ ભરે ના.
હું ફોર્મ ભરું રહ્યો છું.
ના હોય.
હુએ
એટલે મારો બેટો હવે મારે તો ઉપાધિ થઈને પડી તો કન કન મત આલશે તો.
અને મગનજી ટેકો દેજો પાછા,
હુએ
એટલે એટલે એ તો વાત હાચી છે,
ને શું કાલી ના જાતા. હા
હા
પણ ગોપાલજી તમે આવશો છે ને, આ તો સો તમે દોઢ ફૂટના એમ
હા
પછી તો અમે
ઉપાધિ કરી.
અલ્યા હું દોઢ ફૂટ પર કામ કરી મોટું.
દોઢ ફૂટના છે, પણ હું તો પગે પકડીને મોસો કરી દઈશ, તો એ તો દેખાડો દેશે ટોળા વસે.
એટલે તમે એમ ને તો ઓલો સર એટલે આ પોણીની ગમમાં બૈરા રાડી પાડતા હોય.
અલ્યા પણ હું ઉભા રહેવા માટે રિંગ લાવી.
એટલે આવો આવો
ચમ બધા ભેગા થયા તમે અહીં?
આવો આવો, આ તમારે બે વાહ વાળા કહેવાય હું એટલે આ મેળ આવી ગયો યાર, ઘરે નહીં આવવું પડે
સગનજીની જરૂર છે. ચલો તાકડે સગનજી આવી ગયા.
હું તો જાતો
આપણે.
બંધ કર.
તો છે.
શું કહેતા હતા તમે?
ઈરે શું કામ કરશે?
હવે કોમ તો ઠીક વાત છે. હવે આ છે એક તો દોઢ ફૂટના, અને પેલા તો પોકેટ છે ને ધોબલો પડાવવો પડશે આપણે.
પોકે કે નહીં, પણ વસ્તી ભેગી થશે અહીંયા નહીં દેખાય.
હા અહીંયા નહીં દેખો પાછો.
પણ હું શું ને ભેગો છું ને,
અરે હું ગાડીમાં ઉભો રહીશ.
હે
પગ પકડી તો હોસા કરીશ, નહીં
એમ
આ તો રાજુજીને હું કહી કે મોટી ગાડી લાવવાનો, હમ
દેખાય તો હો
અને તમે શું કરશો આઈને?
ઓસા ઓસા ઉભા રહેશે.
બમ્ફર લાઈશ ની પોકાય તો.
અમે આવીને ઘરે ઘરે બાથરૂમ કરી દઈશ.
ના હોય.
હા
અને બાસુર એટલે
અલ્યા આ ઠેંગણો બાથરૂમ કરી જશે,
અને બાસુર તો ઠીક છે ગોપાલભાઈ કહેવાય તારે.
પણ આને વટકોણ આલશે?
એટલે આ ગોપાલજી કહેવાય તારે. ગોપાલજી આપણે વોટ હાલે ના હાલે અહીંયા અહીંયા રાખ.
પણ એના ઘરે બાથરૂમ નથી, ઘરે ઘરે બધાના બાથરૂમ કરવા જાય.
એટલે તું રાઈડ મેલે હું આપણ ને
અલા ગોપાલજી એને વિશ્વાસ નહીં આવતો લાગ્યો.
એટલે ચમ ભલા ભણા તમે આમ કરો છો?
હાલ છે હાલ છે એમ કરે. એટલે આ એમ નહીં કરતા ભડું.
હા
ઓલો શું નામ એક તો ઓલો ફરકુની, એટલે ઓલો ઓલા વાંદરા વાહના રે ને એ ફરકુની આવ્યા હતા એ સરપંચ ઉભા રહે.
હા હા શું કહેતા હતા?
મને એમ થાય કે ચેન રોટ હાલ છે અમને હું જ ને.
ના હોય, શું વાત છે?
અને બૈરા હાટું તો મારા હારું આદમી તો કાઠું કમ છે તો ગોપાલજી મહેનત કરો, હવે તમે અમારા વાહના છો એટલે અમે થોડીક તમને ટેકો આવે છે, તમે ધોંભલી હોંભલી પડાવશે છેવટે.
આપણે છે તમે તાર. હા હા, તમે તાર આપલી ભીડાવો મોટો છે ને ખપોલા ભીડાવજો, પણ મને લાવજો તમે તાર.
આવો લાવશે, પણ આમ શું ગામના કામ હારા કરજો.
હા
પહેલાં તો બૈરા હે ને પોણીની બહુ રાયડું પાડે.
આવું ને એવો તરત જ લાઈન ખાડો કઈ નાખવાનો એટલું જેસીબી લાઈન આવું.
હા એમ ટોકું મોટું ટોકું.
અરે મોટો આખો બનાવી નાખો તલાવડી.
હા એ વાત સાચી હો.
બસ તો તમારે પડે શું ચિંતા કરવાની
હા તમારે હે પાણી ભરવાનું ઢેગડે ઢેગડે.
અને
હવે આ વાટા થાય એ ના કરી કે વાટા
હોવે હોવે એ તો થાય છે હવે બધું. તું શું પડા આમ કોઈ ખરું તો હમણાં આપણા ઘરનો છે, આવો શું આડુડી છે તું એ પડા
પણ ઘરનો છે, પણ તો ઘરના નહીં જોવાનું હોય કે ખર્ચો કેટલો આવશે. અમે અમે હારવાના તો છે જ.
ના. અરે ગોપાલજી હા તો જો પડા.
ખર્ચો આવે મગનજી, ગોપાલજી નું તો પડી પડી હેઠશે, તમે તો એ ચિંતા ના કરો તમે.
હા એમને બરોબર.
હવ પૂછો ગોપાલજીને.
શું તારે? હા
આવા નવા ભેગા રહીને એનું ભગાઈ નાખવાના છે.
ધોળ છે ધોળ છે
ચમચુલ્યા પકાવશે
તારે એક તો ખર્ચામાંથી ઓછો આવ્યો નહીં, પાછો બીદરનો ખર્ચો કરાવી દો.
તે તાર ખાસો કરવો
મારે ખર્ચો નહીં કરવો, પણ આ દોઢ ફૂટ્યો આવશે ઓલા
તો બસ તો સોન
કરે રે.
બૈરું સામે ઊભું હે.
એટલે સોનમોને ભલે આવી તું તાર સોનમોને આપણે પૈસા જ લેવા કમ.
એ તો ગુગુર ગુગુર કાકાક વાતો કરે રાય
સારું લ્યો તમે ભગાવો.
એટલે શું વાતો કરો તમે ભોળું?
એટલે એ વાત કોઈ કરતો નહીં પડા, પણ કે વળી ગોપાલજી છે ને આમ હારા માણસ એમ કેરો બચારો.
હા હા અમે તો હારા જ છે ને અમે.
એમ તો બરોબર.
હા
હા તે ત્યાંમાં પણ કે ઓલા જે ફરકું છે ને એ મારા બેટા કે ખતરનાક છે કે વળી પૈસા ખાવાના નીરા મત તાણી જાય છે એમ કહેવાય.
હમ ભલે જેમ કરે એમ કરવાના.
ફરકુને થોડું હોય તો અમે ફોંક ભેગા આમ ઉડાડી દેશે. હા,
હમ
એટલે એને પોખા બી ઉડાડી દઈ છે મારે.
કેમ કે ગોપાલજી કને એટલા
એમ હા
હા
પૈસા હે ને તો ફરકુનું કશું નહીં આવે.
હા
કશું નહીં આવે.
હા તો ગોપાલજી તમારે હે ને આપણે શું કરવાનું ખબર હે?
હા હા
શીખમણ હું હાલતો નહીં, મારે તો બીબા રહેવાય, પણ આ તો તમારે શીખમણ આપણા ઘરના એટલે તમે શીખમણ આલું છું.
ઓય હા
તમારે જે માણસ રહે ને આપણા એને પૈસા લેવાના, હોટલ પાટણ હોટલ બાંધી દેવાની.
ઓય અરે ફાઈવ સ્ટાર હોટલમાં ખાવા લઈ જઈશ હું.
હા હા ભલે એક દાણાનું બસો રૂપિયા ખાવાનું થતું.
હા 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 હવે તો અમે શું કીધું તમને?
હા સારું સારું કોઈ વાંધો નહીં તમ તારો
હવે જો તમારા વાહનની અંદર તમારી જવાબદારી છે,
એ પાંચ પચીસ આલ દીધો આ આલ છે.
આલી દઈ તમે તાર.
હા હોય સગનજીની તો આલ છે ને એટલે હેડી જશે.
હા સારું સારું,
હા
એ તો આપણને પેલા ખવડાવે પડે,
હવે આપણે જાયા.
હે હા ખબર વગર તો પાછું સરપંચમાં ના આવડે.
ખવડાવે ના તવરાય.
અને અમને પચાસ હજાર રૂપિયા જેવું આલી તો હું મારા વાહન તોડને.
એ તો અમે સમજા હા ને તમે તાર સમજા અમે ઓહલાયા તો છે.
હા હા એ હાર હે આપણે તો ભલે ગમે આવતા આપણે શું જોવાનું, ફરકું આવે ગોપાલજી આવે, આપણે તો બી બાદ પચાસ પચાસ હજાર બુસ મારી દેવાનું.
હા આવડો છે ને આવડો કરી નાખો હે.
આ પાછા ભલે દોઢ ફૂટનો થાય અઢી ફૂટનો ઓલા એક જ ફૂટનો ભલે થઈ જાય, આપણે નહીં જોવાનું.
હા હા એમ કે હા હા હમ હમ અહીંયા લીધા
હા આપણે તો શું કરવાનું, જમકુ કન જાય ફરકું ને એ ફરકું ઝુમકું મને સારું ભૂલી જાઉં છું.
એ બે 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 હમ
આપણું મગજ શું થોડુંક ઓછું કામ કરે બરોબર. એ રે ને અહીંયા કન આપણે થોડાક પચાસ હજાર અહીંયા પાસે લેવાના અને પચાસ હજાર ગોપાલજી કન એક કોરા તું બુસ માર, એક કોરા હું મારું, અને આપણે બે બાદ સારું રહેવાનું.
હા પચાસ છે એમ કર એમ કરો તો હમ
અને ના ના નકે આપણે શું કરવાનું, તારે આ બધું મારી કૃટિ કરવાની, હું ઓલી બાદ તારી કૃટિ કરીશ.
હું જેમ એને ઉડાડતો તો ખબર હે, અહીં કરતો આપણને હાલે કે લ્યો તમને હાલું, એટલે ઉડાડતો હતો.
હા એ તો હાલશે હાલશે હો.
અને તો આપણે બી બાદ કોક કરી નાના કઈ ગોટાળો બેહાર દઈશ.
હા હા હા, એ હું ઉડાડું રીહ નહીં ચડાવવાની.
હો સારું હેડો.
એ તો આફુતા બેટા મોને
હા રેડો. અને આવું તો ચૂંટણી તો શું એકા બીજો અંદર અંદર રહે છે તાર તો હેડ છે જ નહીં હેડે નહીં.
રહેવાનું બસ ચૂંટણીમાં તો ફૂલામ ફૂલ
એકા બીજાના અંદર સોનું મોના પગ પહેરતા જ દાવાના વાંડા, ખબર છે નહીં પડે હે કે આ મારા હમો હેક નહીં.
બસ. હમ ખબર છે નહીં પડે. હા હા, સારું, હું શેતર જઉં તો આવો ગામમાં ભેગા થાય આપણે.
સારું જો સારું બસ હવે આ બી બાદશાહ કહું બા તૈયાર એટલે આબુ જ પડશે ને.
એ સારું.
સારું લો તાર હવે મારે બધું જવું તો પડશે જ ને. એક કર આ ફરકોની કહું કરે ને ગોપાલજીની.